રાજકીય રોટલા શેકવા માટે શાંત, સરળ અને રંગીલા રાજકોટમાં વર્ગ વિગ્રહનું જે બીજ રોપ્યું એની આગથી આજ આખા દેશમાં દાવાનળ. ત્યારે આ વર્ગ વિગ્રહના દાવાનળની આગને બુઝાવવા રાજકોટ કોંગ્રેસ પરિવાર મારી આંખે પ્રેમની પટ્ટી બાંધી, નોતરું કાઢીને મને રાજકોટના રણ મેદાનમાં પંચાયતથી પાર્લામેન્ટ, સરપંચથી સાંસદ, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં લોકો દ્વારા, લોકો વતી, લોકો માટે ચાલતી વ્યવસ્થામાં ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ એ એની ફરજ ચૂક્યા છે. લોકોને વચ્ચે જતા નથી, લોકોને સાંભળતા નથી. નિષ્ફળ નીતિઓનો ભોગ આજે ગુજરાતના જન જન બન્યા છે. એક તરફ મંદીની મોકાણ છે, વેપાર ધંધા ભાંગીને ભૂકો થઈ રહ્યા છે, ફેક્ટરી કારખાના બંધ થઈ રહ્યા છે, દુકાનોના શટર પડી રહ્યા છે, આવકના સ્ત્રોત ઘટતા જાય છે અને બીજી તરફ કર આતંકવાદના કારણે મોંઘવારીની મોકાણમાં નાના માણસો ખૂબ પીસાઈ રહ્યા છે. આમ જુઓ, દહીં ઉપર ટેક્સ, દૂધ ઉપર ટેક્સ, ચીઝ, પનીર, બટર ઉપર ટેક્સ. માણસે માણસે પેટનો ખાડો પૂરવો, હોટલે જાય તો રોટલી ઉપર ટેક્સ, શાક ઉપર ટેક્સ. સામાન્ય માણસને બે ટાણા ઘરે ચૂલો સળગશે કે કેમ, એ સમસ્યા આજે મુખ્ય સવાલ છે.
સવાલ
એક તરફ ભારતીય જનતા પાર્ટી 27 વર્ષથી ગુજરાતમાં શાસન કરે, 10 વર્ષથી દેશમાં એનો પરચમ લહેરાય અને ગુજરાત સહિત દેશના 80 કરોડ કરતા વધુ લોકોએ પેટનો ખાડો પૂરવા માટે સરકારી સસ્તા અનાજની દુકાને ભીખ માંગવા કતારમાં શું કામે ઊભું રહેવું પડે, એ ગુજરાતના જનજનનો સૌથી મોટો સવાલ છે. આ દેશના લોકો એને પરસેવો પાડવો છે, પૂરતા અવસર મળવા જોઈએ.
એના કામનું પૂરતું વળતર મળવું જોઈએ અને એ વળતરથી એના પરિવારને સ્વાભિમાનનો રોટલો ખવડાવવાની એક વ્યવસ્થા એનું પુનઃસ્થાપન કરવા માટે.
પરેશભાઈ, ત્રણ મુદ્દા જ છે મારે પૂછવાના. એક, પહેલા તબક્કાના મતદાન પછી શું મેસેજ છે આખો મતદારોની પેટર્નનો?
ગૌરવવંતા નાગરિકો છીએ જેણે દેશમાં આઝાદીને નેતૃત્વ પૂરું પાડવાનું કામ કર્યું, એ ગાંધી અને સરદાર જેણે આઝાદી અપાવી, અખંડ ભારતનું નિર્માણ કર્યું. બાબા સાહેબે બંધારણમાં પ્રાણ પૂરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી. કમનસીબે આજ એ જ સંવિધાનના પગથિયે સત્તામાં બેઠેલા લોકોથી સંવિધાન ખુદ ખતરામાં છે. બંધારણીય અધિકારો અહંકારની એડીએ કચડાઈ રહ્યા છે. નાના માણસોને મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓના દલદલમાં ડૂબાડાઈ રહ્યા છે. લોકોનું જીવન જીવવું દોહલ્યું બની ગયું છે. સમસ્યાઓ અલગ છે, પણ એ સમસ્યાઓની જનક આ વિનાશકારી વ્યવસ્થા એ ભારતીય જનતા પાર્ટીએ પેદા કરી છે. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ લોકશાહીને લજવનારા લોકો સામે સરકારની વિવિધ નીતિઓથી પરેશાન લોકો હવે એક મંચ ઉપર સંગઠિત થઈ રહ્યા છે. પહેલા ચરણનું મતદાન પૂરું થઈ ગયું છે અને આ લોકશાહીને બચાવવા માટેના છેલ્લા અવસર સભાના લોકસભાની ચૂંટણીમાં જ્યારે પરિણામો સામે આવશે, રાજકોટ સહિત વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં ઇન્ડિયા ગઠબંધનના પરચમ લહેરાવાના છે. 2004ની સ્થિતિનું દેશ અને પ્રદેશમાં પુનરાવર્તન થતું હોય એવું મને લાગે.
26 બેઠક બે વખત ભારતીય જનતા પાર્ટી જીતી ચૂકી છે, છતાં સુરતમાં કેમ આ રીતે કરવું પડ્યું?
સવાલ, આ લડાઈ સત્તા માટેની લડાઈ નથી. આ લડાઈ સિંહાસને કોણ બેસશે એના માટેની નથી. આ લડાઈ કોઈ વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધની નથી. આ લડાઈ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની લડાઈ નથી. આ લડાઈ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણીની લડાઈ નથી. આ લડાઈ આ સત્તામાં બેઠેલા લોકોનો જે સાતમે આસમાને અહંકાર પહોંચ્યો છે એ સત્તાના અહંકારને ઓગાળવાની લડાઈ છે. બંધારણીય અધિકારોને બચાવવાની લડાઈ છે. સંવિધાનને સુરક્ષા પૂરી પાડવા માટેની લડાઈ છે. સામાન્ય જનના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેની લડાઈ છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અહંકાર તો રાજા રાવણનો પણ ઓવ્યો. આજ એ જ રસ્તે સત્તામાં બેઠેલા લોકો સત્તાનો દુરુપયોગ કરી અધિકારોનો અવાજ ઉઠાવનારા લોકોને ડરાવે છે, ધમકાવે છે, કંઈ પોલીસના દંડે પીટવાના, ખોટા કેસ કરવાના, જેલમાં ધકેલવાના. મને લાગે છે કે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ અને જીએસટીની રેડો પાડી સામાન્ય જનના મોઢે તાળું મારવાનો ભારતીય જનતા પાર્ટીના લોકો પ્રયાસ કરી રહ્યા છે.
ચૂંટણી પંચની ભૂમિકા આમાં શું લાગે તમને, કેવી રહી?
અપેક્ષા રાખીએ કે ચૂંટણી પંચ રિલેવન્ટ રહી, પોતે રિલેવન્ટ રહી એવી વ્યવસ્થાને બચાવવા માટે પારદર્શી ચૂંટણીઓ કરાવે. ભારતીય જનતા પાર્ટીના અહંકારી શાસકોથી સંવિધાન તો ખતરામાં છે, સંવિધાનિક સંસ્થાઓ ઉપર પણ વારંવાર વાર કરવામાં આવી રહ્યો છે અને એમાંથી ચૂંટણી પંચ પણ બાકાત નથી. આ દેશના સર્વોચ્ચ ન્યાયપાલિકાના 4 માનની જજ સાહેબોએ હિન્દુસ્તાનની આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત રોડ ઉપર આવવું પડ્યું. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ ફરી સમગ્ર દેશમાં કટોકટી લાદી હોય એવી પરિસ્થિતિ પેદા થઈ છે.
મતદારો માટે છેલ્લો આખરી સંદેશ, આ સંજોગોમાં મતદાન કરતી હોય.
હું રાજકોટના જનજનને વિનંતી કરવા આવ્યો છું, સંસદ બનવા નહીં, એના હાથી બની રાજકોટનું ભેળાઈ ગયેલું ખેતર એને ખેડીને સાફસૂફ કરવા આવ્યો છું. રાજકોટના હૃદયમાં મને પ્રેમભર્યું સ્થાન મળે, રાજકોટના લોકો એની આશાઓ અને અપેક્ષાઓ પરિપૂર્ણ કરવા માટે એક કાર્યકર્તાને કામ મળે એ જ અપેક્ષા સાથે આવ્યો છું. અને એક અઠવાડિયાથી રાજકોટ સંસદીય મત વિસ્તારમાં ફરી રહ્યો છું. શહેર અને ગામડાઓનો લગભગ પહેલો રાઉન્ડ પૂરો થયો છે, બીજા રાઉન્ડની શરૂઆત થઈ છે અને આખરી તબક્કામાં એ ચૂંટણી મતદાન સુધી અમે લોકોની વચ્ચે જવાના છીએ. પણ મારો જે પહેલા તબક્કાનો અનુભવ છે, લોકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. હું તો પારકા ખેતરનો હાથી બનવા આવ્યો છું, પણ રાજકોટ જેનું ખેતર છે, જેની માલિકી છે, એવા મતદારો ક્યાંય ભારતીય જનતા પાર્ટીના અહંકારથી એના સ્વાભિમાનને ઠેસ પહોંચી હોય અને એ સ્વાભિમાનના રક્ષણનો ઝંડો લઈને કોઈ કાર્યકર્તા આવ્યો તો એને ફૂલડે વધાવી રહ્યા છે, ઢોલ નગારા વગાડી રહ્યા છે, ઘોડે ચડાવી રહ્યા છે અને લગભગ 20-22 કલાક લોકોની વચ્ચે રહેવા છતાં સમય ઓછો પડે એવી સ્થિતિ છે. મેં લોકોને વિનંતી કરી છે કે તમારો કાર્યકર્તા તમારી વચ્ચે આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ 1.5 મહિના પહેલા થોપી બહાડેલા ઉમેદવાર ટેસ્ટ મેચ રમ્યા પણ સ્કોર નથી થયો, એટલે રાજકોટ પ્રીમિયર લીગમાં આરપીએલમાં હું 20-20 રમવા આવ્યો છું. બધા જ શુભેચ્છકો, મિત્રો, આગેવાનો અને સરકારી અહંકારનો ભોગ બનેલા સામાન્ય લોકો પોતપોતાની રીતે દરેક બાઉન્ડ્રી ઉપર ફિલ્ડિંગ ગોઠવી લેજો. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે પરિણામો આવશે. એ પરિણામનો પાયો તો મને લાગે છે કે 19 તારીખે જ્યારે અમે સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ કર્યો ત્યારે જ જીત નિશ્ચિત થઈ ગઈ. સમગ્ર સંસદીય મત વિસ્તારમાંથી ખૂબ બહોળી સંખ્યામાં લોકો એક કાર્યકર્તાને આશીર્વાદ દેવા આવ્યા ત્યારે આ જીતનો પાયો નખાઈ ગયો હતો. હવે નો અમારો જે પ્રયાસ છે, મને લાગે છે કે રાજકોટના લોકો આ અહંકારને કેટલા મતે ઓગાળશે, કેટલી લીડથી ઓગાળશે, એની લડાઈ આગળ વધી.